Akashvani Ahmedabad Vadodara પ્રાદેશિક સમાચાર સિમ્પલ ઠક્કર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે દાંતીવાડાથી રવિ કૃષિ મહોત્સવનો પ્રારંભ કરાવશે. sabarmati riverfront ખાતે અંદાજે સાતસો પચાસ કરોડથી વધુના ખર્ચે નવું કન્વેન્શન, કલ્ચરલ અને બિઝનેસ સેન્ટર બનાવવામાં આવશે. આજે રાજ્યભરમાં home guards અને નાગરિક સંરક્ષણ સ્થાપના દિનની ઉજવણી કરવામાં આવશે. રાષ્ટ્રીય રક્ષાશક્તિ યુનિવર્સિટી ખાતે આજથી ત્રણ દિવસ સુધી ઇન્ટરનેશનલ મૂટ કોર્ટ કોમ્પિટિશન યોજાશે. Syed Mushtaq Ali T twenty ટ્રોફીમાં બરોડાએ સિક્કિમ સામે ત્રણસો પચાસ રન બનાવીને સૌથી વધુ રનનો વિશ્વ વિક્રમ સર્જ્યો છે. અને રાજ્યમાં ઠંડીમાં ઘટાડો, રાજ્યના અનેક શહેરોમાં લઘુત્તમ તાપમાન ઓગણીસ ડિગ્રીથી વધુ. સમાચાર વિગતવાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે રવિ કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસનો દાંતીવાડાથી રાજ્યવ્યાપી પ્રારંભ કરાવશે. કૃષિમંત્રી રાઘવજી પટેલની ઉપસ્થિતિમાં યોજાનાર આ બે દિવસીય રવિ કૃષિ મહોત્સવમાં બાર સરદાર પટેલ કૃષિ સંશોધન પુરસ્કાર અને શ્રેષ્ઠ પશુપાલક એવોર્ડ સહિત વિવિધ લાભોનું વિતરણ કરાશે. આ મહોત્સવ રાજ્યના બસો છેતાલીસ તાલુકામાં યોજાશે, જેમાં અંદાજે બે લાખ પચાસ હજારથી વધુ ખેડૂતો સહભાગી થશે. ખેડૂતોને રવિ પાકો વિશે વૈજ્ઞાનિક માર્ગદર્શન અને ખેડૂતલક્ષી વિવિધ સહાય યોજના અંગેની સમજ મળી રહે તે હેતુથી રવિ કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવશે. સુરતના ઓલપાડ ખાતે વન પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશ પટેલ આજે રવિ કૃષિ મહોત્સવને ખુલ્લો મૂકશે. સુરત જિલ્લાના માંડવી ખાતે આદિજાતિ વિકાસ રાજ્યમંત્રી કુંવરજી હળપતિ રવિ કૃષિ મહોત્સવને ખુલ્લો મૂકશે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા sabarmati riverfront ખાતે અંદાજે સાતસો પચાસ કરોડથી વધુના ખર્ચે નવું કન્વેન્શન, કલ્ચર અને બિઝનેસ સેન્ટર બનાવવામાં આવશે. આ અંગે વિસ્તૃત પ્રોજેક્ટ રિપોર્ટ તૈયાર કરવામાં આવ્યો છે. રાજ્ય સરકાર પાંચસો કરોડ રૂપિયા અને મ્યુનિસિપલ કોર્પોરેશન બસો પચાસ કરોડ રૂપિયાનો ખર્ચ કરશે. આ વિસ્તારને ડેસ્ટિનેશન સેન્ટર તરીકે વિકસાવવાનું આયોજન છે. અહીં ત્રણસો રૂમની હોટલ ઉપરાંત એમ્પી થિયેટર સહિતની સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવશે. રિવરફ્રન્ટ ખાતે ઇવેન્ટ સેન્ટર પાસેના પ્લોટમાં ચાર હજાર ચોરસ મીટરમાં કન્વેન્શન હોલ અને ચાર હજાર ચોરસ મીટરમાં એક્ઝિબિશન હોલ બનાવવામાં આવશે. આ ઉપરાંત performing art theatre, amphitheatre પણ બનાવવાની પણ યોજના છે. આ સેન્ટર બનાવવા માટે તાકીદની દરખાસ્ત કોર્પોરેશનની સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં મંજૂર કરવામાં આવી હતી. કચ્છના ગાંધીધામ વિસ્તારમાં આવેલા રાધિકા જ્વેલર્સમાં ઈડીના નકલી અધિકારી બની ખોટી રેડ દર્શાવી ચોરી કરનાર રાજ્યવ્યાપી ટોળકીને ઝડપી પાડવામાં આવી છે. આ ટોળકીને ઝડપી પાડવા માટે પોલીસે કુલ સાડત્રીસ અધિકારીઓની ટીમ રચી હતી. આરોપીઓએ ગુનામાં સંડોવણીની કબૂલાત કરી હતી અને કુલ બાર જેટલા આરોપીઓએ ઈડીની નકલી ટીમ બનાવી ગુનો કર્યો હતો.
પૂર્વ કચ્છની સ્થાનિક ગુના શાખાએ આરોપીઓ પાસેથી કુલ પિસ્તાલીસ લાખ બ્યાસી હજાર રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે. આ અંગે કચ્છના એસીપી સાગર બાગમારે વધુ માહિતી આપી.
પ્રાથમિક રીતે એવું જાણવા મળેલ છે કે જેમાં જ્વેલરીની દુકાનમાં રેડ થઈ છે, ત્યાં આજે નકલી રેડનું જે બધું કાવતરું થયું, એમના જગ્યા ઉપર થોડા વર્ષો પહેલા આઈટીની રેડ થયેલ હતી અને એના આધારે એ લોકોને, અમુક લોકોને ખબર હતી ને આને આધારે બધું પ્લાનિંગ કરવામાં આવ્યું છે. આ આખા બનાવમાં L C B, A division, D Y S P Anjar અને પ્રોબેશનર આઈપીએસ એ બધા સાથે મળીને અલગ અલગ દસ ટીમો જેટલી બનાવવામાં આવેલ હતી અને અલગ અલગ આરોપીઓને અલગ અલગ જગ્યાએથી તાત્કાલિક એમાં ડિટેન કરીને પછી એની ઇન્ટ્રોગેશન કરવામાં આવેલી છે અને જેટલું મુદ્દામાલ હતું બધું મુદ્દામાલ એમાં રિકવર કરવામાં આવ્યું છે રોકડ સહિત, અને અત્યારે જે આરોપીને પકડવામાં આવેલા છે એમની આગળની તપાસ પોલીસ દ્વારા ચાલુ છે.
નિષ્કામ સેવાનું સૂત્ર ચરિતાર્થ કરનાર home guards અને નાગરિક સંરક્ષણ સ્થાપના દિન નિમિત્તે રાજ્યભરમાં તેની આજે ઉજવણી કરાશે. રાજ્યના નાગરિકો અને પોલીસ દળ વચ્ચેની કડી સમાન હોમગાર્ડ્સનો આજે સ્થાપના દિવસ છે. આ એક વિભાગ કે સંસ્થા નહીં પણ એક મોટો પરિવારનો સ્થાપના દિન છે, જેમાં જરૂરિયાત પ્રમાણે વખતો વખત જુદા જુદા નેજા હેઠળ જુદા જુદા કાર્યો દ્વારા સરકાર, આર્મી, પોલીસ તથા રાજ્યના નાગરિકોને મદદરૂપ થવાના મૂળ ઉદ્દેશ્ય સાથે આ દળની સ્થાપના છ ડિસેમ્બર ઓગણીસો છેતાલીસના રોજ થઈ હતી. આ દળમાં અત્યારે ઓગણચાલીસ હજાર ચારસો નવ home guards, દસ હજાર ત્રણસો એકોતેર સિવિલ ડિફેન્સ વોલેન્ટિયર્સ, ચુમ્માલીસ હજાર ચારસો ત્રાણું ગ્રામ્ય રક્ષક, જેમાં ત્રણ હજાર ચારસો પંચ્યાસી સાગર રક્ષક દળના જવાનો તૈનાત છે. આ દળમાં રાજ્યની મહિલાઓ પણ જોશભેર જોડાઈ છે. રાજ્યમાં સાત હજાર ત્રણસો છ્યાસી મહિલા ગ્રામ્ય રક્ષક અને બે હજાર છત્રીસ મહિલા home guards તૈનાત છે. આમ એક લાખ લોકોનો સમૂહ ધરાવતું આ વિશાળ પરિવાર કોઈપણ કુદરતી કે માનવ સર્જિત આફત, કાયદો વ્યવસ્થા પાલન અને બંદોબસ્ત જેવી તમામ પરિસ્થિતિમાં ફર્સ્ટ રિસ્પોન્સ ટીમ તરીકે home guards દળ જવાનો પોલીસ દળના ખભેથી ખભો મિલાવીને કામગીરી કરતા આવ્યા છે. તાપી જિલ્લામાં બેચલર ઓફ આર્ટ્સમાં અભ્યાસ કરતા સ્મિત મોરડિયાએ વર્લ્ડ યુનિવર્સિટી ચેમ્પિયનશીપ બે હજાર ચોવીસની શૂટિંગ સ્પર્ધામાં વ્યક્તિગત રજત ચંદ્રક મેળવી તેમજ તેની ટીમને સુવર્ણ ચંદ્રક અપાવી ભારતનું તેમજ રાજ્યનું નામ રોશન કર્યું છે. દિલ્હી ખાતે યોજાયેલી આ શૂટિંગ સ્પર્ધામાં તેત્રીસ દેશોની ટીમોએ ભાગ લીધો હતો. ઉલ્લેખનીય છે કે સ્મિતે સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતની યોજના સેન્ટર ઓફ એક્સલન્સી દ્વારા તાપીમાં તાલીમ મેળવી આ સિદ્ધિ હાંસલ કરી છે. આ અગાઉ તે ખેલ મહાકુંભ બે હજાર ત્રેવીસ ચોવીસમાં ગોલ્ડ તેમજ gujarat સ્ટેટ બે હજાર બાવીસ ત્રેવીસમાં ગોલ્ડ મેળવી ચૂક્યો છે.
હું કરન્ટલી સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતમાં સીઓઈનો પ્લેયર છું અને હું છેલ્લા ત્રણ વર્ષથી સાગર સરના અંડરમાં વ્યારા ખાતે ટ્રેનિંગ કરી રહ્યો છું. કરન્ટલી દિલ્હીમાં વર્લ્ડ યુનિવર્સિટી ચેમ્પિયનશિપ યોજાઈ હતી, જેમાં મને ઇન્ડિવિજ્યુઅલી સિલ્વર મેડલ છે અને ટીમમાં ઇન્ડિયાનો ગોલ્ડ મેડલ છે. આ ચેમ્પિયનશિપમાં બત્રીસ કન્ટ્રીએ પાર્ટિસિપેટ કર્યું હતું, જેમાંથી કેટલાક વર્લ્ડ રેકોર્ડ હોલ્ડર પ્લેયર્સ પણ હતા અને કેટલાક ઓલિમ્પિક પ્લેયર્સ પણ હતા. આ ઉપરાંત હું છે ને ખેલો ઇન્ડિયાનો પણ ફાઇનલિસ્ટ પ્લેયર રહ્યો છું. સ્પોર્ટ્સ એકચ્યુઅલી કોઈ પણ માણસની લાઈફ બદલી શકે છે, બસ એ માણસમાં ડિસિપ્લિન અને ડેડિકેશન હોવું જોઈએ.
આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા X handle A I R news underscore એબીડીને follow કરી શકો છો. રાષ્ટ્રીય રક્ષાશક્તિ યુનિવર્સિટી ખાતે School of Criminal Law and Military Law ખાતે આજથી ત્રણ દિવસ સુધી ઇન્ટરનેશનલ મૂટ કોર્ટ કોમ્પિટિશન યોજાશે. આ સ્પર્ધામાં વૈશ્વિક અર્થતંત્ર, આર્થિક સલામતી અંગેના કાયદા પર ચર્ચા કરવામાં આવશે. આઠમી ડિસેમ્બરે સવારે અગિયાર વાગે સમાપન સમારોહ યોજાશે. ઇન્દોરમાં રમાઈ રહેલી syed mushtaq ali T twenty ટ્રોફીમાં બરોડાએ સિક્કિમ સામે વીસ ઓવરમાં ત્રણસો ઓગણપચાસ રન બનાવીને ક્રિકેટના સૌથી નાના ફોર્મેટમાં વિશ્વ વિક્રમ નોંધાવ્યો છે. બરોડાએ ભાનુ પાનિયાની અણનમ સદીની મદદથી પાંચ વિકેટે ત્રણસો ઓગણપચાસ રન કરીને ઝિમ્બાબ્વેનો વિક્રમ તોડ્યો હતો. ચાલુ વર્ષે ઝિમ્બાબ્વેએ ઝામ્બિયા સામે ચાર વિકેટે ત્રણસો ચુમ્માલીસ રન બનાવ્યા હતા. સિક્કિમની ટીમ નિર્ધારિત ઓવરમાં સાત વિકેટે માત્ર છ્યાસી રન બનાવી શકતા બરોડા સામે તેનો બસો ત્રેસઠ રનના જંગી માર્જિનથી પરાજય થયો હતો. ભાનુ પાનિયાએ એકાવન બોલમાં પંદર સિક્સરની મદદથી અણનમ એકસો ચોત્રીસ રન બનાવ્યા હતા. syed mushtaq ali ટ્રોફીમાં ત્રણસોથી વધુ રન નોંધાવનાર બરોડા પ્રથમ ટીમ બની છે. આજે National Institute of Fashion Design NIFT Gandhinagar ખાતે પદવીદાન સમારોહ યોજાશે, જેમાં બે હજાર ચોવીસમાં સ્નાતક અભ્યાસક્રમ પૂર્ણ કરી રહેલા વિદ્યાર્થીઓને પદવી એનાયત કરાશે. સમારોહમાં એકસો એંશી અનુસ્નાતક, ઓગણસિત્તેર સ્નાતક વિદ્યાર્થીઓને પદવી આપવામાં આવશે. ડિસેમ્બર મહિનાનો પ્રારંભ થઈ ગયો હોવા છતાં રાજ્યમાં હજુ શિયાળો જામ્યો નથી. રાજ્યના અનેક શહેરોમાં હજુ લઘુત્તમ તાપમાન ઓગણીસ ડિગ્રીથી વધારે હોય છે. ગઈકાલે નલિયા સિવાયના તમામ શહેરોમાં લઘુત્તમ તાપમાન સોળ ડિગ્રીથી વધુ રહ્યું હતું. નલિયામાં અગિયાર પોઈન્ટ પાંચ, ડીસામાં પંદર પોઈન્ટ નવ, રાજકોટમાં સોળ પોઈન્ટ આઠ, ભુજમાં સત્તર પોઈન્ટ બે, વડોદરામાં ઓગણીસ પોઈન્ટ બે અને ગાંધીનગરમાં ઓગણીસ પોઈન્ટ આઠ ડિગ્રી લઘુત્તમ તાપમાન રહ્યું હતું. સુરતમાં ત્રેવીસ ડિગ્રી સરેરાશ લઘુત્તમ તાપમાન નોંધાયું હતું. અમદાવાદમાં લઘુત્તમ તાપમાન ઓગણીસ ડિગ્રી અને મહત્તમ તાપમાન એકત્રીસ પોઈન્ટ સાત ડિગ્રી રહ્યું હતું. અમદાવાદમાં સળંગ ત્રીજી રાત્રે લઘુત્તમ તાપમાન ઓગણીસ ડિગ્રી રહ્યું હતું. અમારા નવસારી જિલ્લાના પ્રતિનિધિ અશોક પટેલ જણાવે છે કે છેલ્લા ત્રણ દિવસથી વાદળછાયા વાતાવરણ વચ્ચે પવનની શીતલહેર ધીમી પડતા આજે ઉનાળો બેઠો હોય એમ મહત્તમ તાપમાન પાંત્રીસ ડિગ્રીએ પહોંચ્યું હતું. ગઈકાલે તમામ શહેરોમાં મહત્તમ તાપમાન ત્રીસ ડિગ્રીથી વધુ રહ્યું હતું. હવામાન વિભાગે આગાહી અનુસાર ત્રણ દિવસ બાદ ઠંડીનો ચમકારો જોવા મળશે. દેશ આજે બંધારણના ઘડવૈયા બાબા સાહેબ ડોક્ટર ભીમરાવ આંબેડકરને તેમની ઓગણસિત્તેરમી પુણ્યતિથિએ યાદ કરી રહ્યો છે. આજના દિવસને મહાપરિનિર્વાણ દિવસ તરીકે મનાવવામાં આવે છે. અંતમાં મુખ્ય સમાચાર.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે દાંતીવાડાથી રવિ કૃષિ મહોત્સવનો પ્રારંભ કરાવશે. sabarmati riverfront ખાતે અંદાજે સાતસો પચાસ કરોડથી વધુના ખર્ચે નવું કન્વેન્શન, કલ્ચર અને બિઝનેસ સેન્ટર બનાવવામાં આવશે. આજે રાજ્યભરમાં home guards અને નાગરિક સંરક્ષણ સ્થાપના દિનની ઉજવણી કરવામાં આવશે. અને રાજ્યમાં ઠંડીમાં ઘટાડો, રાજ્યના અનેક શહેરોમાં લઘુત્તમ તાપમાન ઓગણીસ ડિગ્રીથી વધુ. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.